નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ઔરંગાબાદથી અમદાવાદ જતી ટ્રાવેલ્સની બસ કરજણ ધાવટ ચોકડીના બ્રિજ પર સાઈડમાં ઉભેલા ટ્રક સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં દસ જેટલા ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યારે બે વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. આજે વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં અંદાજિત પચીસ જેટલા મુસાફરોને ઔરંગાબાદથી અમદાવાદ લઈ જતી ખોડિયાર ટ્રાવેલ્સની બસ કરજણના ધાવટ ચોકડી પરના બ્રિજ પર સાઈડમાં ઊભેલા ટ્રક સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હોવાનો રેસ્ક્યુ કોલ કરજણ ફાયર વિભાગને મળ્યો હતો, જે બાદ કરજણ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાવેલ્સ બસમાં સવાર યાત્રીઓને રેસ્ક્યુ કરવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં અંદાજિત દોઢ કલાકની ભારે જહેમત બાદ દસ જેટલા ઇજાગ્રસ્ત લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. Bureau report, Shinor Samachar News, Karjan.